તો ભાઈ આ છે ને આ પક્કાની ગાડીએ પાછો દગો દઈ દીધો છે. માર ધક્કા માર, માર ધક્કા માર. આની અંદર છે ને ભાઈ એન્જિનમાં ઓઇલ જ નહોતું. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો તમે? સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો આજે છે સોમવાર અને આપણા સરસ મજાના ગુડ મોર્નિંગ થઈ ગયા છે. તો ભાઈ અત્યારે આજે આપણે જવાનું છે આપણી શોપ ઉપર. તો મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. અને જો ભાઈ સવાર સવારમાં બધા ફ્રેશ થઈ ગયા છે ટકાટક. તો ભાઈ હવે આપણે નાસ્તો કરીને જઈશું આપણી શોપ ઉપર, બન્યા રહેજો. તો ભાઈ આપણે આવી ગયા છીએ આપણી શોપ ઉપર. અને ભાઈ જો અમારે સુરેશભાઈ અત્યારે ગરમ ગરમ ચા લઈ આવ્યા છે ભાઈ હો, જો સરસ મજાની. શું કહો સુરેશભાઈ?
ચા પીવી હોય તો આવી જાઓ.
જય શ્રી કૃષ્ણ.
એ કાકરા આઈ જા.
જય શ્રી કૃષ્ણ.
એ ટાણે હાજર થઈ જાય છે. હા, ટાણે હાજર થઈ જાય છે.
જો આવતા ભેગા બે ની બબાલ ચાલુ થઈ ગઈ છે ભાઈ.
એવું છે?
કેટલા કપ કરે? એ બીજા બે કપ લે આય, એક કપ લે આય. એ ભાઈ
લગી પણ હાથ નહીં
કપ લાવે.
બહુ મસ્તીની ચા લઈ આવ્યા છે ભાઈ સુરેશભાઈ, ગરમા ગરમ ટેસ્ટી.
કપ લાવ.
જો અમારા રમેશભાઈ આવી ગયા છે,
અંદર અંદર.
જા દે કપ લે આય.
જાય ઊભી થા.
અરે હું કપ લઈને આવે, મને ખાલી.
અરે કાઢે અંદર.
ખરા ટાઈમે આવ્યા હો તમે.
જવા દે તો પાછો.
રેવા દે, રેવા દે, હે.
ભાઈ મને દુઃખ લાગ્યું એટલે આ થોડો
તો ભાઈ જો આજે સોમવાર છે, પણ સોમવાર જેવો દિવસ અમને લાગતો નથી.
હા,
એનું કારણ છે આ બધા નવરા બેઠા છે. આમ જો આમ જો આ સાગરભાઈ આવી ગયા છે અને આજ તો આ ધનજીભાઈ નવરા આટા મારે છે. અમારા પ્રકાશભાઈ, જો અમારા નયનભાઈ, આ રમેશભાઈ ને આ બાજુ આમ જો આ બોસ બેઠા છે નવરા એકદમ.
તમે તમારો ફોટો બતાવો તમારો ફેસ.
દુકાના છે.
આ હવારના આમનામ આ બધા બેઠા છે અહીંયા એકદમ નવરા છે ભાઈ. આમ જો કોરા ધડાક કેવા, શું કહેવાય, કોરા કાટ.
એ ધનજી આમ અહીંયા.
તો ભાઈ આજનો દિવસ તો કઈક વિચિત્ર લાગે છે અમને. નવરું રખડવાનું છે આજ. આજ હાવ નવરું બેહવાનું છે ને, આરામ છે ભાઈ. આજે સોમવાર છે ને, આરામ કરવાનો છે. હવે હોળી ને શિવરાત્રી આવી જાય તો સારું. શું કેવું ભાઈ?
હા ભાઈ, સાચી વાત.
તો ભાઈ જો શિવરાત્રી નજીક જ છે, આપણે છવ્વીસ તારીખે આવે છે ને આપણા લલિત ભાઈબંધ આવ્યા છે. બોલો લલિત ભાઈબંધ, શું છે તમારે અહીંયા બાજુ? તમે શું કઈ કહેવા માંગશો? લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ભાઈ આજે છે ને આપણે નોન સ્ટોપ આજે ઇનિંગ ખેંચવાની છે દુકાને, એટલે આપણે ભાઈ ઘરે જમવા નથી ગયા અને આપણે અહીંયા ટિફિન મંગાવી લીધું છે.
તો મિત્રો
જો અમારો બાબલો આવી ગયો છે ટિફિન લઈને અને અમિતભાઈએ જમી લીધું છે, બરાબર.
કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ અને બનારસી પાન ખાઉં છું.
અને અમારે પ્રકાશ પ્રકાશભાઈ જમવા બેઠા છે, જો અહીંથી દેખાય, જો જો રહ્યા. અને જો આ ભાઈ અમારું ટિફિન આવી ગયું, આ બાબલો લઈને આવી ગયો છે.
હા બાબલો નામ તો બોલો એનું. વાસુ.
વાસુ રાઠોડ, વાસુ વિક્રમભાઈ રાઠોડ, ये मेरा बाबला है और ये हमारा टिफिन आ गया है और ये तो भाई पेट पूजा करके खड़ा है।
ઓકે First class.
तो भाई अभी वो प्रकाश भाई खाना खावे, फिर बाद में हम खाना खाएंगे।
ઓકે
ચાલો મિત્રો, પેટનો ખાડો પૂરવા. તો ભાઈ આપણું ટિફિન આવી ગયું છે અને ટિફિનમાં છે ભાઈ રીંગણની સબ્જી, કોબી મરચાનો સંભારો છે, મૂળા છે અને ભાઈ આ રોટલી છે. તો હાલો મિત્રો જમવા.
બસ જમો જમો.
ફાઇનલી ભાઈ આપણે છે ને અત્યારે ખાઈ લીધું છે, પણ રીંગણાનું શાક થોડુંક તીખું લાગ્યું અને અમિતભાઈને છે ને મોઢું આવી ગયું બિસાકડા.
હા કડક. હા ગુલાબ જામુન. હા
ના જો જો એટલે આવું છે ભાઈ. આ ખાધા પછી એમ ઓલું તો થાય જ છે,
હા એટલે કાથાવાળો પાન ખાવું પડશે મારે ભગાવા માટે મોઢું. ત્યાં પછી દહીં ને એવું છે જેવું આપણે પેલું કુદરતી કહીએ, હા શું કે, હા
બરાબર, કુદરતી કહેવાય. સારું, કઈ વાંધો નહીં, ખાઈ આવો પાન કાથાવાળું.
બાય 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 બાય.
તો જો ભાઈ ફાઇનલી આપણે પાછા અત્યારે આવી ગયા છીએ રિવરફ્રન્ટ ઉપર.
હા હા
એટલે મિત્રો એવું ન સમજતા કે અમે બે રખડવા જઈએ છીએ, અમે ભાઈ અમારો ઓર્ડર આપવા જઈએ છીએ, કારણ કે અમારું કામકાજ મેં તમને સાંજે જણાવ્યું હતું કે અમારું કામ શું છે. જો અત્યારે આપણે આ ફેવિકોલ ને આવું બધું ભાઈ ઓર્ડર કરવા જઈએ છીએ, એટલે આપવા માટે અમારો ઓર્ડર આવ્યો છે પટેલ હાર્ડવેરમાં, તો અમે અત્યારે આ માલ ડિલિવર કરવા જઈ રહ્યા છીએ, હું ને અમિતભાઈ બે.
હા માટે આડનો સ્ટાફ અમિત, અમિત નામ છે એના, વિક્રમભાઈ અમે બરાબર, અમે એવો આપવા જઈએ છે.
તો ભાઈ રાતે તમને રિવરફ્રન્ટનું લોકેશન બતાવ્યું હતું ને અત્યારનું લોકેશન જોઈ લ્યો તમે.
હા હા
આ છે આપણી સાબરમતી નદી. તો ભાઈ અમારો રૂટ તો આ જ છે, અમારે આમ સિટીમાં જવું હોય તો અમે રિવરફ્રન્ટ ઉપરથી જતા રહીએ, એટલે અહીંયા કોઈ ટ્રાફિક ના નડે અને શાંતિથી મજા આવે ભાઈ, અને ઠંડો માહોલ મળી રહે ભાઈ. હજી ભાઈ શિયાળો ચાલુ છે ને અહીંયા છે ને ગરમી ચાલુ થઈ ગઈ છે, તો ભાઈ આવું કંઈક છે અમદાવાદનું. તો ભાઈ જો અત્યારે આપણે આવી ગયા છીએ અટલ બ્રિજ જોડે, એટલે આપણે અંદર નથી જવાનું, બહારથી બતાવું તમને.
હા
સાંજે તમને આનું લોકેશન બતાવ્યું હતું ને અત્યારે દિવસનું લોકેશન કેવું આવે જોઈ લ્યો તમે.
હા જોઈ લ્યો.
આ છે ભાઈ આપણે સાબરમતીનો અટલ બ્રિજ, કેવો લાગે અત્યારે આનો માહોલ?
બોલો.
તો સાંજે જ મજા આવે, અત્યારે તો જો આમ પબ્લિક આવે અહીંયા ફોટો શૂટિંગ કરવા. તો ભાઈ હાલો, આપણી જોડે ટાઈમ નથી હો.
તો ભાઈ અમારા નસીબ એવા ફૂટેલા છે કે અત્યારે તાપમાન થોડુંક વધારે છે, એટલે ગરમી છે, તડકો છે.
હા હા હા
અને ભાઈ અમારા પ્રકાશભાઈનું એક્ટિવા અત્યારે દગો દઈ ગયું છે.
હા
આ ખબર નહીં મારું બેટું ચાલુમાં બંધ થઈ ગયું છે અને એન્જિનની અંદરથી કંઈક અવાજ પણ આવી રહ્યો છે, ખબર નહીં ભાઈ.
હા
હવે આપણે આ જે એક્ટિવા જે ભાઈ અમારે ચલાવે છે ને એને જ ફોન કરીને પૂછવું પડશે કે આમાં શું તકલીફ છે. કારણ કે ભાઈ થોડુંક લીવર મારીએ ને એટલે એન્જિનની અંદર ખર એવો અવાજ આવે. તો ભાઈ અત્યારે અમારા નસીબ ફૂટેલા છે, તડકો એવો છે. અને આ બાબલો જો પાણી પીવાનું હારે લઈ આવ્યા નથી.
હા, હું આપી ગયો છું. પાણી બી નથી, કશું નથી.
અને ભાઈ અત્યારે અમે જો અહીં રિવરફ્રન્ટ ઉપર ઊભા છીએ.
આ જો ડોટી કેવો મસ્ત બેઠા.
તો ભાઈ આવો નજારો છે, નજારો સારો છે, પણ અમે અત્યારે હેરાન થઈ રહ્યા છીએ.
પાણી પીવું.
તો જો ભાઈ અમારે અમિતભાઈએ ઓર્ડર અહીંયા લઈ લીધો છે અને હવે આ ભાઈ અહીંયા કોથરો સીવવાના છે.
હા, અજયભાઈ,
અને આ ભાઈ નામ શું છે? અજયભાઈ.
અજયભાઈ.
અજયભાઈ આપણે એમની શોપ ઉપર આવી ગયા છીએ ભાઈ.
હા
પણ અમિતભાઈ થોડુંક અંદરથી ફેરવી ફેરવીને લઈ આવ્યા ટ્રાફિકમાં. તો ભાઈ આવું કંઈક કામકાજ છે અને અમિતભાઈ અત્યારે ભરી રહ્યા છે આમાં.
હા, જો આડવે.
તો ભાઈ હાલો સોય દોરો લઈને સીવી નાખો ફટાફટ, બરાબર ને?
હા, કમ્પ્લીટ. હા ભાઈ, અરે રેડી રેડી, તમ તારે ફર્સ્ટ ક્લાસ ટનાટન.
મિત્રો આ કોટ દેખાય ને, આ દિવાલ તમને પેલા આખું અમદાવાદ આની અંદર હતું. આ દિવાલની અંદર આખું અમદાવાદ સમાયેલું હતું. અને અત્યારે ભાઈ જો આ સાઈડ ને આમ ઠેઠ તમારી નજર પહોંચે ત્યાં સુધી અમદાવાદ છે.
બોલો ભાઈ, બીજા
એનો ભાઈઓ મિત્રો કાલે તમને અંધારામાં પતંગ હોટલ દેખાતી નહોતી, પણ અત્યારે જોઈ લ્યો, આ દેખાય ને ઊંચું છે પાણીના ટાંકા જેવું, એ આપણી પતંગ હોટલ છે. આ દેખાય છે ટાંકા જેવું, પાણીના ટાંકા જેવું, આ છે આપણી પતંગ હોટલ. અને આ છે અમદાવાદનો કોટ છે ભાઈ. આની અંદર અમદાવાદ સિટી હતું પેલા, અને અત્યારે આખું બહાર છે જો આમ. તો મિત્રો કોઈને ખબર ન હોય ને કે ભાઈ અમદાવાદની રવિવારી બજાર બહુ વખણાય છે, ઘણા લોકો વાતું કરે છે, તો એ તમને ખબર છે એ રવિવારી ક્યાં ભરાય છે?
હા હા, બતાવો બતાવો.
જો બતાવું તમને. જો આ રહ્યું ને ભાઈ, આખે આખું મેદાન ઠેક લકડિયા બ્રિજથી લઈ અને અહીંયા નહેરુ બ્રિજ સુધી આ સલંગ આખી અહીંયા રવિવારી ભરાય છે.
હા હા,
તો ભાઈ અમારા અમદાવાદમાં છે ને આ રવિવારીનો નંબર વન આવે હો ભાઈ.
નંબર વન
શું કેવું તારે ભાઈ?
ભાઈ, એક એકસો ને એક ટકા ભાઈ.
નંબર વન અમારી આ છે રવિવારી. અહીંયા
આપણે રવિવાર અહીંયા અમદાવાદમાં વખણાય છે, બહુ જબરજસ્ત માર્કેટ ભરાય છે ભાઈ.
હા, અહીંયા અહીંયા બધી પબ્લિક આવે છે અને બહુ.
ખાસ કરીને ગામડેથી જે પબ્લિક આવે ને એ રવિવારમાં પહેલા આવે.
હા, પેલા
રવિવારનો દિવસ હોય ને એટલે અહીંયા પહોંચી જ જાય એ લોકો, કારણ કે ભાઈ ખરેખરમાં છે ને તમને નવાના ભાવમાં અહીંયા બહુ મસ્ત મજાની વસ્તુ બધી મળી રહે. તો ભાઈ આવું કંઈક છે આપણું રિવરફ્રન્ટ ઉપર જ આવે આમ તો, આ રવિવારી લાલ દરવાજા કહેવાય.
હા હા
તો ભાઈ આ છે ને આ પક્કાની ગાડીએ પાછો દગો દઈ દીધો છે અને અત્યારે મારી બેટી ચાલુ નથી થતી.
હવે હા, તો હવે હું ધક્કો મારું છું ભાઈ, બરોબર?
હવે અમિતભાઈ ધક્કા ગાડી કરશે, જેટલું દોડાય એટલું દોડીએ.
હા ને, બરોબર છે. હા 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 હા, વન ટુ થ્રી.
ચાલ માર ધક્કો માર, હાલ
હા ભાઈ,
માર ધક્કા માર, માર ધક્કા માર. જો ભાઈ આવું કરાવવું છે અમિત જોડે હો. આની અંદર છે ને ભાઈ એન્જિનમાં ઓઇલ જ નહોતું, તો આપણે ઓઇલ નખાઈ દીધું છે અત્યારે. હવે જેટલું ચાલે એટલું પક્કો ચલાવશે, બરોબર ને?
હા હા,
હેરાન થઈ ગયા નહીં?
અમે હેરાન થઈ ગયા, ખરેખર થાકી ગયો.
બાબલો થાકી ગયો ધક્કો મારીને. તો ભાઈ છે ને માંડ માંડ પહોંચ્યા દુકાને અને આ પક્કાના એક્સેસ છે ને અમને હેરાન કરી દીધા હો ભાઈ. ધક્કા ગાડી કરી, ધક્કા ગાડી. ઓલા અમિતિયન બીજા ધક્કો મરાવડેવો. ધક્કા ગાડી કરી, બોલો ધક્કા ગાડી આમાં કરવું માંડ માંડ પુગાડી ભાઈ.
હે ભાઈ, અમારા એ એ ભાઈ, તમે અમારા ભાઈ શેઠના ધન્યવાદ ગાડી બાવળા બાવળા રહી.
એલા પણ એ રિવરફ્રન્ટ ઉપર મારી બેટી બંધ થઈ ગઈ.
હા, મકાન
તો હારું એક આ ધક્કો મારતો હતો ને તો પાછળ એક એક્ટિવા વાળો આવતો હતો ને તો એ બિચારો હારો હતો કે શું થયું ભાઈ?
હા, બિચારો એક છોકરો હારો આવે યાર, તમારા નસીબ.
મને કે પેટ્રોલ પતી ગયું. પેટ્રોલ નહીં, બંધ થઈ ગઈ.
હા, તો બિચારા એ પેલો તારું કેવું છે આપણું જમાલપુર
ધક્કો મારી દીધો એને. એટલે એ ભાઈ જો ભાઈ એને ચાલુમાં આપણે thank you નથી કહેવાનું, પણ એમનો ખૂબ ખૂબ આભાર.
પણ હા યાર, હા, કેમ કે આમાં વચ્ચે ભાઈ વચ્ચે હતા તો એની સાઈડ વચ્ચે હતી ને, એની વચ્ચે સાઈડ નીકળી ગયો તો અમને એમ કે પાછળ ગયો, પણ અમને ટાઈમ.
અમારી એક્ટિવાને એને લાત મારીને અહીંયા પહોંચાડી દીધા છે. તો આવું થયું ભાઈ. તો ભાઈ આજે તો આપણે છે ને ભાઈ આમ જો દોડધામ કરી કરીને થાકી ગયા.
એ આ તમારું દુકાનદારી.
આ પક્કાભાઈના એક્સેસે અમને આજ થકવાડી દીધા. અને ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે ટાઈમ થઈ ગયો છે, સવા આઠ થઈ ગયા છે. આ શેઠની ઘડિયાળમાં સવા આઠ થઈ ગયા છે. તો ભાઈ આપણે હવે મસ્તી કરશું ને.
ઓકે ડન.
જય બાબારી.
હા, જય માતાજી, જય રામાપીર, જય ગણેશ, જય ગણપતિ બાપ્પા.
બરાબર. તો ભાઈ હવે આપણે વસ્તી કરીશું અને જઈશું પોતપોતાના ઘરે. સરસ મજાની પેટ પૂજા કરી અને ટીવી બીવી જોઈશું અને પછી ઊંઘી જઈશું.
ઓકે.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે, વાગી ગયા છે પોણા નવ. તો ભાઈ હવે છે ને પેટ પૂજા કરવાની છે. તો ભાઈ આજે થાક વધારે લાગ્યો છે અને હવે અહીંયા આપણે વિડીયોને એન્ડ કરશું. સારો લાગે તો સબસ્ક્રાઈબ, શેર જે કાંઈ કરવું એ કરવા મળ્યું. જય શ્રી કૃષ્ણ.